જય માતાજી. આજ આપણે જઈ રહ્યા ભાઈ માર્કેટ બાસ્કેટની અંદર. માર્કેટ બાસ્કેટ એ છે કે અમેરિકાની grocery. તો હવે હું તમને રોજ રોજ અપલોડ કરે વિડીયો એના કે માર્કેટ બાસ્કેટ શું છે, શું નહીં અને શું શું મળે છે, એ થોડા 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 વિડીયો હું અપલોડ કરે, તો જોવાનું ચૂકતા નહીં, મજા આવશે. જે ત્રણ ચાર દિવસ માટે હું અપલોડ કરીશ નાના નાના વિડીયો. તો ચલો આપણે માર્કેટ બાસ્કેટ જઈએ. એ આપણે આવી ગયા માર્કેટ બાસ્કેટમાં. લાઈન તો જો, બહુ ટ્રાફિક આજ તો, ટ્રાફિક બહુ હોય ભાઈ. આ તો સન્ડે, ટ્રાફિક બહુ હોય. આ બાજુ બધું ફૂડ મેક ફૂડ થાય. આપણે જઈશું, થોડીક લેવાના છે ફ્રોઝન વસ્તુ. ટ્રાફિક બહુ હોય ભાઈ આજ તો સન્ડેનું. ચલો આપણે જઈએ ફ્રોઝન બાજુ. ફ્રોઝન અમુક વસ્તુ ભાઈ, પીઝા બધું લેવાનું છે. આપણે પીઝા લેવા માટે આવ્યા છીએ. આપણી ગાડી લઈને પીઝા ભરી દઈશું ફટાફટ. જો ભાઈ, એ તૈયાર ફૂડ કટિંગ કરેલું, તરબૂચ, અનાનસ. પૈસા ઉપર લખેલા જ હોય ભાઈ, તમારે જે લેવું હોય ને. જો પાંચ ડોલરનું, ચાર ચાર ડોલરનું આ કેટ. જો ભાઈ, કાલે પણ મારો બીજો વિડીયો આવી જશે આનો, તો જોવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો જોવા માટે મારી આઈડી ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.